મહાશિવરાત્રીના પાવન પર્વે પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ મંદિરને સોમનાથ ટ્રસ્ટ દ્વારા નૂતન ધ્વજારોહણ કરાવવામાં આવ્યું. આજના દિવસની વિશેષ પૂજા માટે રાજ્યના માજી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સોમનાથ મહાદેવના દર્શનાર્થે પધાર્યા અને સોમનાથ મહાદેવને જલાભિષેક અને પૂજા અર્ચના કરી પોતે ધન્યતા અનુભવી. સોમનાથમાં આજના પવિત્ર દિવસે ભગવાન શિવજી જાણે નગરચર્યાએ નીકળ્યા હોય તેવી અનુભૂતિ સાથે સોમનાથ મહાદેવની પાલખી યાત્રા પણ કાઢવામાં આવી હતી. મહાશિવરાત્રીના પાવન પર્વે પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ મંદિરને સોમનાથ ટ્રસ્ટ દ્વારા નૂતન ધ્વજારોહણ કરાવવામાં આવ્યું. આજના દિવસની વિશેષ પૂજા માટે રાજ્યના માજી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સોમનાથ મહાદેવના દર્શનાર્થે પધાર્યા અને સોમનાથ મહાદેવને જલાભિષેક અને પૂજા અર્ચના કરી પોતે ધન્યતા અનુભવી. સોમનાથમાં આજના પવિત્ર દિવસે ભગવાન શિવજી જાણે નગરચર્યાએ નીકળ્યા હોય તેવી અનુભૂતિ સાથે સોમનાથ મહાદેવની પાલખી યાત્રા પણ કાઢવામાં આવી હતી.